નમસ્કાર, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. જુઓ આજના મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓનો હડતાલનો 11મો દિવસ. કરજણ ખાતે આરોગ્ય કર્મચારીઓ નોટિસ જવાબ આપવા પહોંચ્યા. ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓની હડતાલને લઈ હાલ રાજ્યભરમાં હડતાલ ચર્ચાનો વિષય બન્યો છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આરોગ્ય કર્મચારીઓ 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. આ હડતાલનું મુખ્ય કારણ વર્ષોથી પડતર રહેલી માગણીઓ, જેમાં ગ્રેડ પેમાં સુધારો, ટેકનિકલ કેડરમાં સમાવેશ અને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ જેવા મુદ્દે હડતાલ ઉપર કર્મચારીઓ ઉતર્યા છે. હડતાલને લઈ ગ્રામીણ વિસ્તારમાં આરોગ્ય સેવાઓ પર અસર પડી રહી છે, જેમાં નાના બાળકોનું રસીકરણ, સગર્ભા મહિલાઓની સંભાળ અને અન્ય આવશ્યક સેવાઓ ખોરવાઈ રહી છે. હડતાલને રોકવા માટે સરકારે ESMA act લાગુ કર્યો છે, જેને લઈ કરજણના હડતાલી કર્મચારીઓને નોટિસ આપવામાં આવતા આજરોજ કર્મચારીઓ જવાબ આપવા માટે બ્લોક હેલ્થ ઓફિસ ખાતે પહોંચ્યા હતા.
કર્મચારી એકતા ઠરાવ નહીં તો ગ્રેડ પે, ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષા, ખાતાકીય પરીક્ષા, હમારી માંગે, હમારી માંગે.
ગુજરાતરાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અનુસાર ગુજરાતના 25,000 કર્મચારી અને વડોદરા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના 450 કર્મચારી તારીખ 17/3/2025ના રોજથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે અને અમારે આજે હડતાલનો 11મો દિવસ છે અને અમારી સરકાર સામે બે જ મુખ્ય માંગ છે: ખાતાકીય પરીક્ષા રદ કરો અને અમારે જે સરકાર દ્વારા ટેકનિકલ કમિટી બનાવવામાં આવી હતી અને સરકારે જે ટેકનિકલ કમિટી બનાવી એનો અહેવાલ સરકારમાં રજૂ કર્યો છે, પણ પરિપત્રો અમારા આજ દિન સુધી કરેલા નથી. તેથી અમે આ હડતાલનું રણશીંગું ફૂંક્યું છે. અમારી જો હડતાલનું સુખદ સમાધાન નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે, અત્યાર ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ચાલુ જ છે અને જો હજુ સુધી પણ અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમે ટૂંક જ સમયમાં ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા છે.
આજ રોજ અહીંયા બ્લોક હેલ્થ ઓફિસ પર આવવાનું કારણ?
આજરોજ અમારે અહીંયા આગળ આવવાનું એ જ કારણ છે કે સરકારે અમારી સાથે સમાધાન નથી કર્યું અને ઉપરથી અમારા અમુક કર્મચારીઓને છૂટા કરેલા છે અને અમુક કર્મચારીઓને કારણદર્શક નોટિસ અને આરોપનામા આપ્યા છે અને આરોપનામાનો જવાબ કરવા માટે આજે અમને અહીં બોલાવ્યા છે.
કુલ કેટલા કર્મચારીઓ આપણા કરજણ તાલુકા?
કરજણ તાલુકાના 60 કર્મચારી છે, વડોદરા જિલ્લાના 450 કર્મચારી છે અને ગુજરાત રાજ્યના 25,000 કર્મચારી છે જે આંદોલનમાં શરૂ જ છે.
શું નામ આપનું?
નરેન્દ્રસિંહ છાસટિયા, ગુજરાત રાજ્ય વડોદરા જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ પ્રમુખ.